અમદાવાદના બાપુનગર વિસ્તારમાં આજે વહેલી સવારે રામદેવપીર મંદિરને નિશાન બનાવીને રજાક આલમ નામના શખ્સે તોડફોડ કરી મૂર્તિ ખંડિત કરવાનો પ્રયાસ કર્યો હતો. જેમાં બાપુ સોનેરિયા બ્લોક પાસે આવેલા રામદેવપીર મંદિરમાં એક લઘુમતી સમાજનો વ્યક્તિ આવ્યો હતો અને રામદેવપીરની મૂર્તિને ખંડિત કરી દીધી હતી. આ ઘટનાને પગલે સ્થાનિક રહીશો તરત જ ભેગા થઈ ગયા હતા અને આ યુવકને પકડીને પોલીસને સોંપ્યો હતો. આ ઘટનાને પગલે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો પણ મોટી સંખ્યામાં પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને કડક કાર્યવાહીની માંગ કરી હતી. લોકોને કંપનીમાં રોકાણ કરાવીને કરોડો રૂપિયાની છેતરપિંડી કરનાર મહિલાની ચાંદખેડા પોલીસે ધરપકડ કરી છે. રોકાણકારોને નોન રજિસ્ટર ગ્રો મની કંપનીમાં રોકાણ કરાવી ઊંચા વળતરની લાલચ આપીને છેતરપિંડી કરનાર મહિલાએ રોકાણકારોને એકાદ બે વાર વળતર બતાવતા કુલ 37 લોકોએ 2.43 કરોડનું રોકાણ કર્યું હતું. જે બાદ આરોપી મહિલાએ મૂડી કે વળતર ન આપીને છેતરપિંડી આચરી હતી, ત્યારે પોલીસે જિગીષા જાદવની ધરપકડ કરી આગળની તપાસ શરૂ કરી છે. વર્ષ 2036માં ઓલિમ્પિક અને 2030માં કોમનવેલ્થ ગેમ્સની યજમાની માટે ભારતમાં તૈયારીઓ ચાલી રહી છે, જેને પગલે અમદાવાદના નારણપુરા ખાતે ગુજરાતનું સૌથી મોટું અને અત્યાધુનિક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ તૈયાર કરવામાં આવ્યું છે. ત્યારે 1.18 લાખ ચોરસ મીટરના વિસ્તારમાં રૂપિયા 824 કરોડના ખર્ચે બનેલા આ કોમ્પ્લેક્સનું આગામી 14 સપ્ટેમ્બરના રોજ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા લોકાર્પણ કરવામાં આવશે. આ દરમિયાન ભવ્ય કાર્યક્રમ અને જાહેર સભાનું પણ આયોજન કરવામાં આવશે.